કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપારડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કે છે, આ લોકોની વાત કરે છે.
ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર mansukh vasava જે પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે, તે ક્યારેક પોતાના વિરોધ પક્ષના નેતાઓ પર પ્રહાર કરતા હોય છે અને ક્યારેક અધિકારીઓને પણ આડે હાથ લેતા હોય છે. ત્યારે વધુ એકવાર ભરૂચમાં એવો ઘાટ ઘડાયો છે કે અધિકારી રાજ હાવી થયું છે. છેલ્લા છ ટર્મથી સાંસદ રહેલા અને હાલના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાનું અધિકારીઓ સાંભળતા નથી ને આને જ લઈને મનસુખ વસાવાએ અધિકારીઓ સામે પણ સનસનીખેજ આરોપ લગાવ્યા છે. શું કારણે તેમણે આરોપ લગાવ્યા છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચમાં અધિકારી રાજ હાવી થઈ ગયો હોવાની વાત અને જે ચર્ચાઓએ જોર પકડ્યું છે ને જેવી રીતે છેલ્લા છ ટર્મથી સાંસદ અને હાલના ભરૂચના લોકસભાના ઉમેદવાર mansukh vasava દ્વારા આરોપો કરવામાં આવી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અધિકારીઓ એટલા બેફામ બન્યા છે કે સત્તા પક્ષના નેતાઓની પણ સાંભળતા ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ને હવે સત્તા પક્ષના જ નેતાઓને તેમના વિરુદ્ધ આંદોલન કરવાની ફરજ પડતી હોય તે પ્રકારનો ઘાટ ઘડાયો છે. વાત કરીએ તો mansukh vasava જે પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, તે અધિકારીઓને પણ જાહેરમાં તતડાવતા હોય છે, તેના કારણે તેમની એક અલગ જ છબી લોકોમાં જોવા મળી છે. ત્યારે થોડાક સમય અગાઉની વાત કરીએ તો રેતી ભરેલા ટ્રકમાં ભરૂચમાં બે આદિવાસી યુવાનોના જે મૃત્યુ થયા હતા તેના કારણે મનસુખ વસાવાનો જે જૂનો વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં તેઓ જેવી રીતે મામલતદારને અભદ્ર ગાળ ભાંડી રહ્યા હતા અને તતડાવી રહ્યા હતા, કેમ કે તેમનો ગુસ્સો સ્વાભાવિક હતો. અવારનવાર આવી રીતે રેતી ભરેલા ટ્રકના કારણે અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. સાંસદે અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અધિકારીઓ જાણે કે સાંસદને ગાંઠતા ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે ને ત્યારે વધુ એકવાર હવે મનસુખ વસાવાએ આવા અધિકારીઓ સામે બાયો ચડાવી છે અને આરોપો પણ લગાવ્યા છે. વાત કરીએ તો રાજપારડીથી ઉમલ્લા ગામ વચ્ચે જે હેવી ટ્રકોના કારણે પાઇપલાઇન તૂટી જવાનો મામલો સામે આવ્યો છે, જેમાં માટી ભરેલા ટ્રકો અહીંયાથી જે અવર જવર કરે છે તેના કારણે અકસ્માતના જે કિસ્સાઓ બની રહ્યા છે તેના કારણે mansukh vasava મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે આમાં ખાણ ખનીજ અને જે રેતી સાથના ધંધા સાથે સંકળાયેલા લોકો છે તેમની મિલીભગતના કારણે આ પ્રકારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કેમ કોઈ કાર્યવાહી નથી કરતા તેને લઈને mansukh vasavaએ સવાલો ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેમણે રેતીના જે ગેરકાયદેસર ધંધાઓ ચાલી રહ્યા છે, ખનીજ માફિયાઓ જેવી રીતે બેફામ પડીને મોટા ટ્રકો છે તે વિસ્તારોમાંથી કાઢી રહ્યા છે, તેના કારણે પણ તેમણે અધિકારીઓની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. તેમણે ડીડીઓ હોય, મામલતદાર હોય, આરટીઓના ઓફિસરો હોય, તેમને પણ આડે હાથ લીધા છે. પહેલા તો mansukh vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અને ઉમરલા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે, એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમરલા સાથે. લોકો ઉમરલાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો, નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે, લોકોનો તો આક્ષેપ જ સીધો છે. બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે. અને પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમને અમે પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કહે છે, આ લોકોની વાત કરે છે, અમારા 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 મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય. અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા. બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે, ડીડીઓ ને ટીડીઓને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આ જે આજે વાત આવું કરીએ, આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે. આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. બંને મોટી પંચાયતો, કેટલી મોટી પંચાયતો, આજે લોકો ખૂબ પરેશાન છે, ખૂબ પરેશાન છે. ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય, પંચાયતની મર્યાદા હોય, કેટલું મદદરૂપ થાય? જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાસવાવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો. એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો. તો આ લોકો આ લોકોને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે. અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે. અમારે કોઈના માટે નારાજગી નથી, પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ આ ફક્ત ઉમરલા કે દુમાલા વાઘપરા પૂરતું નહીં, રાજપીપળાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે. ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે. અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે. તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમરલાથી પાણીથા હોય કે પછી પાણીથાથી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે. એટલા માટે ઓવરલોડ ગાડીઓ છે, બેફામ પ્રમાણે ઓવરલોડ ભરવામાં આવે છે. મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ. જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે, તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે. પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે.
જો આગળ દિવસોમાં હાઈવે બંધ ના થાય તો આગળ
આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે. આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટી તંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ mansukh vasava લે છે.
કેટલાક લોકોના એવા પણ આક્ષેપ છે કે અધિકારીઓ સાથે કેટલાક રાજનેતાઓ પણ આ ધંધામાં સંકળાયેલા છે. શું કહેશો?
જે પણ કોઈ હોય, જે પણ કોઈ હોય, અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય, જે પણ કોઈ પદાધિકારી કોના માટે? પદાધિકારી પ્રજાના માટે છે. તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે.
મનસુખભાઈ, લોકલ નેતાઓ ઉપર આવા આક્ષેપ જનતા કરી રહી છે.
જનતા કરે છે. અમે એનો અમે જો અમે આવ્યા છે ને, અમારા જિલ્લા પ્રમુખ આવ્યા, મહેન્દ્રસિંહ આવ્યા, અમારા બંને સરપંચો આવ્યા છે, આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે, હું પોતે સંસદ સભ્ય આવ્યા છે. અમે આમાં સંકળાયેલા નથી, અમે આમાં ઇન્વોલ્વ નથી. જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે.
આપે કીધું કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવે છે એ લોકોના આક્ષેપ છે, તો અધિકારીઓ પર કોઈ પગલાં લેવામાં આવશે?
આયા તમારા દેખતા લોકોએ કીધું ને કે પોલીસના માણસો ઠેર ઠેર ઊભા હોય છે, મોટા હાઈવા પાસે હપ્તા લે છે, અને વાત પણ સાચી. એ હપ્તા લેતા હોય તો આ બેફામ ચાલે છે ને. નહીં તો નહીં તો ક્યારનો મેં કલેક્ટરને પત્ર લખ્યો, મેં અધિકારીને વાત કરી, મહેન્દ્રસિંહ પીએસઆઈ ને, એના ઉમરલાના પીએસઆઈ ને અને રાજપાડીના પીએસઆઈ ને કેમ પગલાં નથી લેતા? આ લોકોની વાત સાચી છે તો ને.
આ હતા ભરૂચ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasava. તેમણે આગામી સમયમાં આવા અધિકારીઓ સામે આંદોલનની ચીમકી આપી છે. સાથે જ જેવી રીતે તેમણે કહ્યું છે કે જિલ્લા કલેક્ટર પણ તેમનું સાંભળતા નથી, એ હદે સ્થિતિ વકરી છે કે અધિકારીઓથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી કોઈ પણ જાણે કે સત્તા પક્ષના નેતાઓને ગાંઠતો ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે વિચાર કરો તમે, જ્યારે સત્તા પક્ષના જ નેતાઓને અધિકારીઓ ના સાંભળતા હોય તો વિપક્ષની તો વાત જ ના કરી શકાય. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારે જે માટી ભરેલા ટ્રક ત્યાં ધમધમી રહ્યા છે તેના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે, લોકોને નુકસાનીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. ઉમલ્લા અને રાજપારડી જે ગ્રામ પંચાયત છે ત્યાંની પાઇપલાઇન તૂટી જવાના કારણે લોકો પણ હાલ કાળઝાળ ગરમીમાં જેવી રીતે પાણી માટે વલખા મારી રહ્યા છે તેના કારણે mansukh vasava હવે મેદાને આવ્યા છે અને અધિકારીઓ સામે તેમણે બાયો ચડાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.